વડોદરા શહેર નજીક જાંબુઆ ગામે આશરે પચીસ વર્ષથી વસવાટ કરતા પશુપાલકોને કથિત જમીન માલિકોના માણસો દ્વારા ધાકધમકી આપીને જમીન ખાલી કરાવવાનો પ્રયત્ન કરતા પશુપાલકોમાં દહેશતનો માહોલ છે. શહેર નજીક જાંબુઆ ગામે આવેલ સર્વે નંબર બસો નવ અ, બસો દસ, બસો અગિયાર, બસો સત્તર ઓબ્લિક બે, બસો અઢાર, બસો ત્રેવીસ, બસો ચોવીસ ઓબ્લિક એક, બસો પચીસ, બસો છવ્વીસ સહિત અનેક સર્વે નંબરવાળી જમીન ઓગણીસો બ્યાસીમાં જમીન માલિક ડાહ્યાભાઈ પટેલે રમેશચંદ્ર નાગરદાસ સંઘવીને વેચી હતી. જમીન ખરીદતા સમયે સર્વે જમીન માલિક ખેડૂતને સંપૂર્ણ રકમ ખરીદનાર રમેશ સંઘવીએ ચૂકવી હતી, જેમાંની મોટાભાગના સર્વે નંબરનો વેચાણ દસ્તાવેજ પણ કરી આપ્યો હતો. જે પૈકીના સર્વે નંબર બસો અઢારનો દસ્તાવેજ થાય તે પહેલા જમીન વેચનાર ડાહ્યાભાઈ પટેલ મૃત્યુ પામ્યા હતા. ત્યારબાદ રમેશચંદ્ર સંઘવીએ વર્ષ બે હજાર છમાં આ તમામ જમીનો અન્ય કોઈને એકસાથે વેચી દીધી હતી અને જે સર્વે નંબરનો દસ્તાવેજ બાકી હતો તેનો પણ કબજો જમીન ખરીદનારને સુપ્રત કરવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન મૂળ જમીન માલિક ડાહ્યાભાઈ પટેલના વારસદાર પુત્રોને બાકી રહેલા સર્વે નંબર બસો અઢારની જમીનના દસ્તાવેજ કરી આપવા માટે રજૂઆત કરવામાં આવી હતી. જોકે જમીન માલિકના પુત્રોએ કબજા વિના અન્ય કોઈ ઈસમોને આ જમીનનો દસ્તાવેજ કરી આપ્યો હતો. મૂળ ખેડૂત ડાહ્યાભાઈ પટેલના પુત્રોએ કરી આપેલા દસ્તાવેજ સમયે માંગેલા ટાઇટલ ક્લિયરન્સમાં પણ વકીલ મારફતે વિગતવાર બે વખત વાંધા પણ રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારે આશરે વીસથી પચીસ વર્ષ બાદ કેટલાક તત્વો જમીન ખાલી કરવા માટે જમીન પર રહેતા પશુપાલકોને ધાક ધમકી આપતા વિવાદનો વિષય ઊભો થયો છે. છેલ્લા દસ પંદર દિવસથી કેટલાક માથાભારે તત્વો સહિત પોલીસના નામે અજાણ્યા ઈસમો દ્વારા જમીનના કબજેદાર પશુપાલકોને જમીન ખાલી કરવા માટે ધાક ધમકી આપવામાં આવતી હોવાની રજૂઆત જમીનની દેખભાળ રાખતા ખેડૂત અને પશુપાલક પરિવારે મીડિયા સમક્ષ કરી હતી. જ્યારે આ અંગે શહેર પોલીસને પણ લેખિતમાં ફરિયાદ કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
મારું નામ અરવિંદભાઈ અંબાલાલ પટેલ, ગામ જાંબુઆ.
હા, શું છે આ જમીન પર અને શું પરિસ્થિતિ થઈ છે?
હું
કોઈ ધમકી આપે છે તમને? શું મેટર છે?
આમાં આમાં સાહેબ, મને બ્યાસી બ્યાસી સાલમાં રમેશચંદ્ર નાગરદાસ સંઘવીએ રાખેલી, તો મને જમીન એમણે સોંપેલી કે અરવિંદભાઈ, તમારે દેખરેખ રાખવી.
બરાબર.
હા, ને આ જે સર્વે નંબર છે એ પણ આપેલો, એ મને ખબર છે, અમારા ગામના જ છે.
બરાબર.
ડાયાભાઈ પરસોત્તમભાઈ પટેલ, એમની પાસેથી સંઘવી સાહેબે ખરીદી લીધેલી.
હા, બરાબર.
પછી મને કીધું કે અરવિંદભાઈ, તમારે આ બધું હેન્ડલિંગ કરવાનું, હું ભલે કરીશ. પછી હમણાં આ અઠવાડિયા દસ દિવસથી આવે છે, દિવાળી પહેલાં આવ્યા હતા ને દિ- દિવાળી પછી આવ્યા કે તમે અહીંયાથી ખાલી કરી દો, ખાલી કરી દો, એવું ધમકી આપે છે.
બરાબર.
જમીન માલિક ધમકી આપે છે?
હવે એ કોણ છે એ ખબર નહીં સાહેબ. જમીન માલિક તો નથી આવતા એ.
બરાબર. જેને રાખી હતી જમીન એ લોકો નથી આવતા?
હા, ના ના ના,
કેટલા લોકો વસવાટ કરે છે અહીંયા આ જગ્યા પર?
અહીંયા આગળ એક જ કુટુંબ છે, એ પાંચ ભાઈઓ છે.
હા,
એ પાંચ ભાઈઓને મેં અહીં રાખેલા છે.
કેટલા સમયથી રાખે છે?
અહીં આપણી પાસે પંચાણું સાલથી રહે છે, પંચાણું સાલથી રાખેલા છે આપણે.
બરાબર.
મારું નામ સવજીભાઈ ગોવિંદભાઈ ભરવાડ. અમે છેલ્લા પચીસ વર્ષથી અહીં રહીએ છીએ. પ્લસ અમે અહીં રહીએ છીએ તો બાજુના ગામ આલમગીરમાં અમારું વર્ષોથી દૂધ મંડળમાં ભરીએ છીએ, અહીં રહીએ છીએ. પણ છેલ્લા લગભગ પંદરેક દિવસથી અજાણ્યા માણસો આવે છે અને અમને ખાલી કરવા માટે કહે છે કે આ જગ્યા અમે રાખેલી છે, તમે ખાલી કરી આપો. પણ અમે જ્યારથી અહીં આવ્યા છીએ ત્યારથી અમે કોઈને ઓળખતા નથી. અમારા જે અમને રાખવાવાળા છે અરવિંદ કાકા અને જે બીજા કોઈ એમના શેઠ છે એમને અમને રાખેલા છે. એટલે અમે આ લોકોને કીધું કે અમને જે રાખ્યા છે એ કહે છે એટલે અમે ખાલી કરી દઈશું. અમે કોઈને ઓળખતા નથી અરવિંદ કાકા સિવાય.
જમીન માલિકને તમે ઓળખો છો?
જમીન માલિક અમારા જાંબુઆ ગામના છે, ડાયાભાઈ એવું કંઈ નામ છે એનું.
હા,
પણ એ લોકો કોઈ દિવસ અમે આવ્યા નથી. જમીન માલિકે એને જે તે સમયે જેને આપી છે વેચી દીધી છે, અને જે રાખવાવાળા વ્યક્તિએ અરવિંદ કાકાને હેન્ડલિંગ કરવા સોંપ્યું.
બરાબર.
અરવિંદ કાકાએ અમને રાખ્યા છે પંચાણું છન્નું સાલથી અમે રહીએ છીએ. ત્યારથી બાજુના ગામના આલમગીર ગામમાં મંડળમાં દૂધ ભરીએ છીએ. અમે આટલા વર્ષોથી અમે અહીં રહીએ છીએ.
કોઈ પોલીસ વાળું આવ્યું હતું ખાલી કરવા માટે?
પોલીસવાળા અહીં પીસીઆર વાન કાલ સાંજે આવી હતી.
હા,
એ લોકોએ કીધું હતું કે તમે ખાલી કરી દેજો. કોના કહેવાથી એ આપણને કંઈ એ લોકોએ આપણને કીધું નથી ને આપણે જાણતા નથી.
તમે પોલીસને જાણ કરશો કે તમને બળજબરીથી ખાલી કરવા માંગે છે?
ને અમારા ઉપર વધારે પડતું પ્રેશર કરશે, એવું કંઈ કરશે તો અમે પોલીસને જાણ કરશું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.